મહત્વના સમાચાર મહેસાણાથી. બાગાયતી પાકની કવર રક્ષિત ખેતી માટે પોર્ટલ ખુલ્લું મૂક્યું હોવાનું સામે આવ્યું. તમામ ખેડૂત આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી ઓનલાઈન અરજી કરી શકશે. 21 નવેમ્બરથી 20 ડિસેમ્બર સુધી કરી શકાશે અરજી. શાકભાજીના પાક માટે રક્ષિત ખેતીનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. નોંધનીય છે કે બાગાયતી પાકને વધારો આપવા માટે તેને લઈને સરકાર દ્વારા એક નીતિ જાહેર કરવામાં આવી છે. મહેસાણા બાગાયતી પાકની કવર રક્ષિત ખેતી માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું. તમામ ખેડૂત આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવા માટે 21 નવેમ્બરથી 20 ડિસેમ્બર સુધીની તારીખ પણ નક્કી કરવામાં આવી છે. શાકભાજીના પાક માટે રક્ષિત ખેતીનો આ કાર્યક્રમ છે, જે અંતર્ગત બાગાયતી પાકની કવર રક્ષિત ખેતી માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે બાગાયત ખાતા દ્વારા તારીખ 21/11/2024થી 20/12/2024 સુધી બાગાયત ખાતાની ચાર યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ચાર યોજનાઓની વાત કરીએ તો શાકભાજી પાકો, કેળ, પપૈયા, દાડમ, ખારેક, આંબા, જામફળ, સીતાફળ અને કમલમ જેવા પાકોમાં વપરાતા crop cover, bunch cover, fruit cover જે ચાલુ વર્ષથી નવી યોજના અમલમાં આવેલ છે, તેના માટે આ પોર્ટલ એક મહિના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બીજી ત્રણ યોજનાની વાત કરીએ તો એ નિકાસ સાથે સંકળાયેલી યોજનાઓ છે, જેમાં ખેડૂત હોય, ખાનગી સંસ્થાઓ હોય, સહકારી સંસ્થા હોય, એફપીઓ હોય કે એફપીસી, જેમની પાસે નિકાસ અંગેનું લાયસન્સ હોય એવા અરજદારો બાગાયતી પાકોની નિકાસ કરતા હોય તો દરિયાઈ માર્ગે થતી નિકાસ, હવાઈ માર્ગે થતી નિકાસના જે ભાડાનો ખર્ચ થાય છે એ ખર્ચ પર 25% જેટલી સહાય મળવાપાત્ર છે. તો એના માટે પણ આ પોર્ટલ એક મહિના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.